નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય વિચાર મંચ દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે સંઘની શતાબ્દી યાત્રા – નેતૃત્વની દિશા અને ભૂમિકા વિષય ઉપર 4 દિવસીય વ્યાખ્યાન માળા, પ્રદર્શન અને મલ્ટીમીડિયા શો યોજાયો હતો, જેનું લોકાર્પણ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં સંપન્ન થયું હતું.
Gujarat University Convention and Exhibition Centre ખાતે તારીખ 14 નવેમ્બર સુધી ચાલનારા આ પ્રદર્શન જાહેર જનતા માટે ખુલ્લું રહેશે. મુખ્યમંત્રીના અધ્યક્ષપદે આયોજિત સમારોહમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વરિષ્ઠ સહ સરકાર્યવાહ ડોક્ટર કૃષ્ણ ગોપાલ, ભારતીય વિચાર મંચના ચેરપર્સન રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ, એક્ઝિક્યુટિવ ચેરમેન અવધૂત સુમન, ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર નીરજા ગુપ્તા સહિત સમગ્ર ગુજરાતમાંથી ગણમાન્ય આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય વિચાર મંચ દ્વારા આયોજિત આ વ્યાખ્યાનમાળાનો મુખ્ય હેતુ એ સમાજના પ્રબુદ્ધ વર્ગ, વિવિધ ક્ષેત્રોના ચિંતકો, વિચારકો અને પ્રભાવશાળી વ્યક્તિઓને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું વાસ્તવિક સ્વરૂપ, તેની રાષ્ટ્રનિષ્ઠ વિચારોની પરંપરા તેમજ સમાજના હિત માટે કરાઈ રહેલા નિરંતર અને અથાગ પ્રયત્નોથી અવગત કરાવવાનો પણ છે. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોને સંબોધન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની 100 વર્ષ દરમિયાનની યાત્રા થકી કરાયેલ પ્રયાસોને પરિણામે દેશ આજે તેના મીઠા ફળ ચાખી રહ્યો છે, ત્યારે આગામી વર્ષ દરમિયાન દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવશે.
આ વર્ષે રાષ્ટ્ર પ્રથમના ભાવને ઉજાગર કરતા આવા અનેક કાર્યક્રમોના આપણે સાક્ષી બનીશું. આ વર્ષે વંદે માતરમના 150 વર્ષ, ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ, લોહ પુરુષ સરદાર પટેલની 150મી જન્મજયંતિ, સુશાસનના પ્રણેતા ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીનું શતાબ્દી વર્ષ અને આપણા બંધારણના અંગીકરણને 75 વર્ષ, સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું શતાબ્દી વર્ષ રાષ્ટ્રહિત માટે સોનામાં સુગંધ ભળે એવો અવસર છે. આજે આપણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દી યાત્રા નેતૃત્વની દિશા અને ભૂમિકા ઉપર મંથન કરવા માટે એકત્રિત થયા છીએ.
આવનાર સમયમાં સંઘની ભૂમિકાને વધુ સક્ષમ બનાવવામાં ભારતીય વિચાર મંચ દ્વારા આયોજિત વ્યાખ્યાનમાળા, પ્રદર્શની અને મલ્ટીમીડિયા શો આપણું માર્ગદર્શન કરતા રહેશે.
ભારતીય વિચાર મંચના મહામંત્રી ઈશાન જોશીએ જણાવ્યું હતું કે સંઘના શતાબ્દી વર્ષ એ માત્ર એક સંસ્થા માટે જ નહીં, પરંતુ સમગ્ર રાષ્ટ્રમાં ચેતનાનો પણ અવસર છે. ભારતીય વિચાર મંચ છેલ્લા 34 વર્ષોથી દેશ અને સમાજ માટે વ્યાપક હિત ધરાવતા બૌદ્ધિક કાર્યક્રમોનું આયોજન કરતું આવ્યું છે. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન ભરૂચની શ્રવણ વિદ્યાધામના ટ્રસ્ટી વૈભવ બિનીવાલે દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.